રાજકોટમાં આપઘાતનો વધુ એક બનાવ સામે આવ્યો. પતિએ ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે. પત્ની અને સાસરિયાના ત્રાસને જવાબદાર ગણાવ્યો. મૃતક મહેશ વિંજોડાએ આપઘાત પહેલા સ્યુસાઇડ not લખી હતી. યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં પત્ની, સસરા અને સાળા સામે ફરિયાદ થઈ. સંવાદદાતા ભાવેશ જોડાયા છે ફોનલાઈન પર. ભાવેશ, રાજકોટમાં એક પતિએ આપઘાત કરી લીધો છે અને સાસરિયાનો ત્રાસ જવાબદાર ગણાવ્યો છે.
ચોક્કસથી હિરલ, રાજકોટમાં વધુ એક જે પતિ છે તેને પત્ની અને સાસરિયાના ત્રાસના કારણે આપઘાત કરી લીધો છે. સમગ્ર મામલે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. પત્ની અને સસરા તેમજ બંને શાળા વિરુદ્ધ છે તે ગુનો નોંધાયો છે. મૃતક છે મહેશ વિંજુડા, તેમના ભાઈ દ્વારા છે ફરિયાદ કરવામાં આવી છે. પતિએ ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો, જ્યારે પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી પત્ની અને સાસરિયાનો ત્રાસ હતો. જ્યારે તેની પત્ની પોતાના માવતરના ઘરે હતી ત્યાં પણ આ જે પતિ છે તે વારંવાર ત્યાં જતો હતો, મળવા સમાધાન કરવા માટે જતો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક સાસરિયા પક્ષ દ્વારા તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને પત્ની પાછી આવું ના હોય તેને લઈને ક્યાંક ને ક્યાંક આ યુવાન ચિંતામાં હતો અને હાલ જે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે. સમગ્ર મામલે યુનિવર્સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે અને હાલ જે આરોપીઓ છે તેની શોધખોળ છે તે પોલીસે હાથ ધરી છે. જી હિરલ.
જી ભાવેશ, આભાર.